નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 7 વિષય ગુજરાતી જે પ્રથમ સત્રમાં પ્રાણી માત્રને નામની કવિતા આવે છે એ કવિતાનું આજે આપણે સમજ મેળવીશું. વિદ્યાર્થી મિત્રો, પ્રાણી માત્રને કવિતાના કવિ છે સંતબાલ. તો સૌથી પહેલા આપણે એનો સાહિત્યિક પરિચય જોઈએ. મુનિશ્રી સંતબાલનો જન્મ ટંકારા તાલુકામાં આવેલા ટોળ ગામમાં થયો હતો. તેમનું સંસારી નામ શિવલાલ હતું. તેઓ ક્રાંતિકારી જૈન સંત હતા. તેમણે જૈન ધર્મ, ભારતીય દર્શનો તેમજ અધ્યાત્મ વિષયક વિપુલ સાહિત્ય સર્જન કર્યું છે. તેમણે સર્વધર્મ પ્રાર્થના, વિશ્વ વાત્સલ્ય મહાવીર, બ્રહ્મચર્ય સાધના, ધર્માનુબંધ અને વિશ્વ દર્શન જેવા 10 પુસ્તકો આપ્યા છે. વિદ્યાર્થી મિત્રો, આપને ચિત્રમાં દેખાય છે એ આપણા જે પ્રાણી માત્રને કવિતા છે એના કવિ છે સંતબાલ. હવે હંમેશા બીજો પેરેગ્રાફ હોય એમાં શું કહેવા માગે છે એનો નિચોડ હોય, સાર હોય છે. તો આપણે જોઈએ કે આ પ્રાર્થના ગીતમાં ખૂબ જ વિનયપૂર્વક શ્રી મહાવીર સ્વામી, શ્રી ગૌતમ બુદ્ધ, શ્રી રામ, શ્રી કૃષ્ણ, ઈસુ ખ્રિસ્ત, હજરત મોહમ્મદ પયગંબર, અશો જરથુસ્ત જેવા વિવિધ ધર્મોના આધારસ્તંભ મહામાનવોની વાત થઈ છે. તે સૌ માનવજાત માટેના પ્રેરણારૂપ જીવન કાર્યો તરફ અંગુલી નિર્દેશ કર્યો છે. આ મધુર ગીતનું ગાન આપણા મનને આનંદ અને શાંતિ આપે છે. તો વિદ્યાર્થી મિત્રો, સાહિત્યિક પરિચયમાં કવિતાનો સાહિત્યિક પ્રકાર જે પ્રાર્થના ગીત છે, આમાં ભગવાનને છે, ઈશ્વરને છે, અલગ અલગ ધર્મના એને પ્રાર્થના કરવામાં આવી છે. ને આ આપણે જે ગીત છે, જે કવિતા સાંભળવી હોય, પ્રાર્થના ગીત આપણે સાંભળવું હોય તો યુટ્યુબમાં અથવા તો આપણે જી શાલામાં આપેલું જ છે. આપણે એનો રાગ શીખી લેવાનો છે. આપણે એનું સમૂહમાં ગાન પણ બધાને કરવાનું છે. વિદ્યાર્થી મિત્રો, જો કે ઓમ છે, આવા જે ચિત્રો છે અલગ અલગ ધર્મોમાં જે લોકોમાં જે લખાય છે, વપરાય છે, એના હોય છે, એનું પ્રતીક પણ અલગ અલગ ધર્મોનું જે આમાં તમને આપેલું છે. તો હવે આપણે કવિતા છે, જે પ્રાર્થના ગીત છે, એને સમજવાનો પ્રયત્ન કરીએ છીએ. પંક્તિ છે પેલી કે પ્રાણી માત્રને રક્ષણ આપ્યું માન્યા પોતા સમસહુને, પૂર્ણ અહિંસા આચરનારા નમન તપસ્વી મહાવીર. તો આ પંક્તિનો અર્થ શું થાય છે એ આપણે જાણીએ કે સૌ પ્રાણીઓને રક્ષણ આપનાર અને સૌને પોતાના માન્યા છે એવા સંપૂર્ણ અહિંસામાં માનનારા અને જેમણે આજીવન અહિંસાનું પાલન કર્યું તેવા તપસ્વી મહાવીર સ્વામીને નમસ્કાર હો. ત્યારબાદ બીજી જે પંક્તિ છે એ જોઈએ આપણે. જનસેવાના પાઠ ભણાવ્યા, મધ્યમ માર્ગ બતાવીને, સંન્યાસીનો ધર્મ ઉજાડ્યો, વંદન કરીએ બુદ્ધ તને. લોકોની સેવા કરવા માટે જેમણે મધ્યમ માર્ગ બતાવ્યો અને જેમણે સંન્યાસી બનીને સંન્યાસીનું જીવન ઉજળું કર્યું તેવા ભગવાન બુદ્ધને અમે વંદન કરીએ છીએ. તો આ પંક્તિનો ભાવાર્થ આવો થાય છે. ત્યારબાદ એક પત્ની વ્રત પૂરણ પાડ્યું, ટેક વણી છે જીવતરમાં, ન્યાય નીતિરૂપ રામ રહેજો સદા અમારા અંતરમાં. આ પંક્તિમાં નો ભાવાર્થ છે કે જેમણે પોતાના સમગ્ર જીવનમાં એક પત્ની વ્રત પાળીને પોતાની પ્રતિજ્ઞા પાળી છે તેવા ન્યાય અને નીતિના મૂલ્યો જેમના જીવનમાંથી શીખવા મળે છે એવા પ્રભુ શ્રી રામ સદાય અમારા અંતરમાં રહેજો. ત્યારબાદ છે, સઘળા કાર્યો કર્યા છતાંય રહ્યા હંમેશા નિર્લેપી, એવા યોગી કૃષ્ણ પ્રભુમાં રહેજો અમ મનડા ખૂંપી. તો આ પંક્તિનો ભાવાર્થ થાય છે, જેમણે સઘળા કાર્યો કર્યા છે તેમ છતાં કાર્યનો યશ બીજાને આપ્યો છે એવા અનાસક્ત યોગ સાધના કરનાર શ્રી કૃષ્ણ પ્રભુમાં હંમેશા અમારું મન ખૂપેલું રહે. ત્યારબાદ છે, પ્રેમરૂપ પ્રભુ પુત્ર ઈસુજે ક્ષમા સિંધુને વંદન હો, રહમ નેકીના પરમ પ્રચારક હઝરત મોહમ્મદ દિલે રહો. જેમણે પોતાના જીવન દ્વારા પ્રેમનો સંદેશો ફેલાવ્યો તેવા પ્રેમ મૂર્તિ અને ક્ષમા આપનારા પ્રભુપુત્ર એવા ઈસુને વંદન હો. દયા અને પ્રામાણિકતાનો સમગ્ર જીવન દરમિયાન પ્રચાર કર્યો તેવા હજરત મોહમ્મદ પગંબર સદાય અમારા હૃદયમાં રહો. ત્યારબાદ છે, જરથોસ્તીના ધર્મગુરુની પવિત્રતા દિલમાં વ્યાપો, સર્વધર્મ સંસ્થાપક સ્મરણો વિશ્વ શાંતિમાં ખપ લાગો. જરથોસ્તી ધર્મના ધર્મગુરુની પવિત્રતા અમારા દિલમાં હંમેશા વ્યાપી રહો. આવા સર્વ ધર્મના સંસ્થાપકોના કાર્યોને આપણા જીવનમાં ઉતારીએ અને વિશ્વ શાંતિ માટે ઉપયોગી બને તેવી પ્રાર્થના. તો વિદ્યાર્થી મિત્રો, આ જે પંક્તિઓ હતી એનો સાર હતો, એનો ભાવાર્થ હતો. ત્યારબાદ આપણે થોડા જેના શબ્દો છે, કઠિન જે શબ્દો હોય, અઘરા શબ્દો હોય, એનો શબ્દાર્થ આપેલો હોય. શબ્દાર્થ એટલે કે શબ્દનો અર્થ. તો આપણે જોઈ લઈએ કે શબ્દ એમાં જે અઘરા હતા એનો આપણે કદાચ કોઈ અક્ષરનો ખ્યાલ ન હોય શબ્દનો, તો આપણે જોઈ લેવા જોઈએ શબ્દાર્થમાં, ટિપ્પણમાં. પ્રાણી માત્ર એટલે કે દરેક પ્રાણી, દરેક જીવ. જનસેવા એટલે લોકોની સેવા. મધ્યમ માર્ગ એટલે વચલો માર્ગ, કોઈ બાજુના અતિપણા વિનાનો વચલો માર્ગ. સંન્યાસી એટલે સંન્યાસ લેનાર, જેણે સંસાર ત્યજ્યો છે તે. ઉજાડવું એટલે ઉજળું કરવું, સારું કરવું. ટેક એટલે પ્રતિજ્ઞા અથવા સંકલ્પ. વણવું એટલે અહીં છે કેળવવું. જીવતર એટલે જીવન અથવા સંસાર. નિર્લેપે એટલે અનાસક્ત અથવા લેપાયા વિનાનું. યોગી એટલે યોગ સાધના કરનાર, તપસ્વી. ખૂંપે એટલે ઊંડા ઉતરવું અથવા ખૂંપવું. ક્ષમા સિંધુ એટલે ક્ષમા આપનાર, ક્ષમાના દરિયા જેવા. રહમ એટલે દયા. નેકે એટલે પ્રામાણિકતા. સહિષ્ણુતા એટલે સહનશીલતા. વિશ્વ શાંતિ એટલે જગતની શાંતિ. જરથોસ્ત એટલે જરથુષ્ટ્રને લગતું. તો વિદ્યાર્થી મિત્રો, આ હતા જે અઘરા શબ્દો હતા એના અર્થ હતા. તો વિદ્યાર્થી મિત્રો, આ જે કવિતાનો જે ભાવાર્થ હતો એ આપણે સમજ્યો છે. તો વિદ્યાર્થી મિત્રો, તમને આ વિડીયો કેવો લાગ્યો? જો વિડીયો તમને સારો લાગ્યો હોય તો એક લાઇક કરી દેજો, કમેન્ટ કરજો અને તમારા મિત્રોને પણ શેર કરજો. અને હા મિત્રો, ખાસ હજી પણ તમે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ન કરતી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ જરૂર કરજો. Thank you. હવે આગળના વિડીયોમાં આપણે મળીશું.